નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 7ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ dhoran 7ના સંસ્કૃત વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો જેમના ગુણ છ. એટલે જે વાક્ય આપેલા છે તેવું જ તમારે સેમ વાક્ય લખવાનું છે. નંબર એક, સર્વે કુશલમ. નંબર બે, જલમ સ્વીકરોતુ. નંબર ત્રણ, આસન ગ્રહણમ કરોતુ. નંબર ચાર, આમ્ર દદાતુ. નંબર પાંચ, ચાયમ કોફી વા. નંબર છ, ભોજને મોદકઃ અસ્તિ. પ્રશ્ન બે, નીચે આપેલા ચિત્રો જોઈને તેનો સંસ્કૃત શબ્દ લખો જેમના ગુણ છ. નંબર એક, ભ્રમણભાષઃ. નંબર બે, વ્યંજનમ. નંબર ત્રણ, સડકમ. નંબર ચાર, શીતકમ. નંબર પાંચ, દૂરદર્શનમ, દૂરદર્શન યંત્રમ. નંબર છ, વિમાનમ. નંબર સાત, દૂરભાષઃ. પ્રશ્ન ત્રણ અ, નીચેના ગુજરાતી શબ્દોના સંસ્કૃત અર્થ લખો જેમના ગુણ છ. નંબર એક, રાજા, નૃપઃ. નંબર બે, પ્રખ્યાત, જાણીતું, પ્રચલિતા. નંબર ત્રણ, અન્ય, બીજું, અન્યત. નંબર ચાર, ડોક, ગ્રીવા. નંબર પાંચ, મંત્ર ન હોય તેવો અક્ષર, અમંત્રમ. નંબર છ, ઔષધ ન હોય તેવું મૂળ, ઔષધ અનૌષધમઃ. પ્રશ્ન ત્રણ બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો જેમના ગુણ દસ. નંબર એક, પૃથ્વી જ એક કુટુંબ છે, વસુધૈવ કુટુંબકમ. નંબર બે, મહેરબાની કરીને પીરસો, કૃપયા પરિવેશયતુ. નંબર ત્રણ, બે જીભવાળી છે પણ સાંપણ નથી, ચ દ્વિજહા સર્પિણી ન. નંબર ચાર, વૃક્ષની ટોચ પર રહે છે, વૃક્ષસ્ય ઉપરી નિવસતિ. નંબર પાંચ, આયોજક દુર્લભ છે, આયોજનાકારઃ દુર્લભ અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન ચાર અ, નીચે આપેલ સારણી કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો જેમના ગુણ દસ. નંબર એક, ત્રીણી નેત્રાણિ કસ્ય? શિવસ્ય ત્રીણી નેત્રાણિ. નંબર બે, પાંડવાઃ કતિ? પંચ પાંડવાઃ.
નંબર ત્રણ, વાસરાः કતિ? સપ્ત વાસરાः. નંબર ચાર, રાવણસ્ય કતિ મસ્તકાની? રાવણસ્ય દશ મસ્તકાની. નંબર પાંચ, દ્વે નેત્રે કસ્ય? માનવસ્ય દ્વે નેત્રે. પ્રશ્ન ચાર બ, નીચે આપેલ ચિત્રના આધારે પાંચ વાક્યો સંસ્કૃતમાં લખો, જેમના ગુણ પાંચ. જોઈએ. નંબર એક, ગ્રામે માર્ગઃ અસ્તિ. નંબર બે, જનાઃ ગ્રામે ગચ્છન્તિ. નંબર ત્રણ, સ્ત્રીયઃ ભારં વહન્તિ. નંબર ચાર, બાલકઃ માર્ગે ગચ્છતિ. નંબર પાંચ, અન્યા સ્ત્રી કટવતી. પ્રશ્ન પાંચ અ, આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દોમાં પરિવર્તન કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, પુત્રઃ પુત્રાઃ. નંબર બે, ગજઃ ગજાઃ. નંબર ત્રણ, યુવકઃ યુવા યુવકાઃ. નંબર ચાર, શુકઃ શુકાઃ. નંબર પાંચ, મૂર્ખઃ મૂર્ખાઃ. પ્રશ્ન પાંચ બ, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવી લખો, જેમના ગુણ છે પાંચ. જોઈએ. નંબર એક, કિંચિ વ્યંજનમ આવશ્યકમ. નંબર બે, કિંચિત દુગ્ધમ આવશ્યકમ. નંબર ત્રણ, કિંચિત પાયસમ આવશ્યકમ. નંબર ચાર, કિંચિત જલમ આવશ્યકમ. નંબર પાંચ, કિંચિત ઓદનમ આવશ્યકમ. પ્રશ્ન પાંચ ક, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો, જેમના ગુણ પાંચ. જોઈએ. એષઃ શુકર તસ્ય મનુષ્યવાચા પ્રચલિતા. એષઃ કુકુરઃ તસ્ય સ્વામિભક્તિ પ્રચલિતા. સઃ રાષ્ટ્રપિતા તસ્ય સંકલ્પશક્તિઃ પ્રચલિતા. સા શિક્ષિકા તસ્યા કાર્યનિષ્ઠા પ્રચલિતા. સ છાત્રાલયઃ તસ્ય વ્યવસ્થા પ્રચલિતા. પ્રશ્ન છ, કાવ્ય શ્લોક પૂર્તિ કરો, ત્રણમાંથી બે, જેમના ગુણ દસ છે. અહીં તમને શ્લોક પૂર્તિ અને કાવ્ય આપેલા છે. પ્રશ્ન સાત અ, આપેલ ફકરાના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, જેમના ગુણ છ. નંબર એક, ગુજરાત પ્રદેશસ્ય પૂર્વ દિશાયાં કઃ રક્ષતિ? તો પૂર્વ દિશાયાં ગુજરાત પ્રદેશસ્ય કલિકા રક્ષતિ. નંબર બે, કૃષ્ણઃ ગુજરાત પ્રદેશે કસ્યા દિશાયાં વસતિ? તો કૃષ્ણ ગુજરાત પ્રદેશે પશ્ચિમ દિશાયામ વસતિ. નંબર ત્રણ, કસ્ય ધામ ગુજરાત પ્રદેશે દક્ષિણ દિશાયામ અસ્તિ? કુંતેશ્વરસ્ય ધામ ગુજરાત પ્રદેશે દક્ષિણ દિશાયામ અસ્તિ. નંબર ચાર, ગુર્જરી ધરા કીદૃશી અસ્તિ? ગુર્જરી ધરા ગૌરવશાલિની અસ્તિ. નંબર પાંચ, અંબા ગુજરાત પ્રદેશસ્ય કસ્યા દિશાયા વિરાજિતા વર્તતે? અંબા ગુજરાત પ્રદેશસ્ય ઉત્તરદિશાયાं વિરાજિતા વર્તતે. નંબર છ, પૂર્વદિશાયાં કિં રક્ષતિ? પૂર્વદિશાયાં કાલિકા રક્ષતિ. પ્રશ્ન સાત બ, આપેલ પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. ચારમાંથી ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, કદા જ્ઞાનમ ભારમ ભવતિ? કાર્ય વિના અર્થાત કાર્યાન્વયન રહિતમ જ્ઞાનમ ભારમ ભવતિ. નંબર બે, સ્વર્ગાત કઃ શ્રેષ્ઠ? માતૃભૂમિઃ સ્વર્ગાત શ્રેષ્ઠા. નંબર ત્રણ, મિત્રસ્ય પરીક્ષા કદા ભવતિ? વિપત્તૌ મિત્રં પરીક્ષયતે. નંબર ચાર, કઃ જ્ઞાનમ લભતે? આત્મવિશ્વાસયુક્તઃ પુરુષઃ જ્ઞાનમ પ્રાપ્નોતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.